હવે રિક્ષા આવી ગઈ. Bye bye.
નથી આવી, નથી આવી ભાઈ, આને તો રિક્ષા વહી ગઈ સીધી.
Hi guys, good morning, Jai Siyaram. Welcome back to my YouTube channel. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. મમ્મી ગુડ મોર્નિંગ, જય સિયારામ.
ગુડ મોર્નિંગ, જય સિયારામ બધાને, જય શ્રી કૃષ્ણ.
દક્ષ ગુડ મોર્નિંગ, જય સિયારામ.
ગુડ મોર્નિંગ, જય સિયારામ.
પપ્પા ગુડ મોર્નિંગ, જય સિયારામ.
ગુડ મોર્નિંગ, જય સિયારામ બધાને.
અત્યારે નાસ્તામાં તરેલી રોટલી, તીખા મોરા ગાંઠિયા અને ચા. હાલો તમે બધા નાસ્તો કરવા.
હાલો બધા નાસ્તો કરવા.
બસ હવે જાના કે
કા ખુશી, હાલ વિદ્યા નાસ્તો કરવા.
હા,
માના કરવા.
હાલો પૂરી નાસ્તો કરવા.
હે, હાલ ને.
ગુડ મોર્નિંગ કહી દે.
Good morning.
હા, પાછું કહી દે, મેં ઉતાર્યું હતું ને. હા,
અત્યારે અહીંયા મીંદડીને બચ્ચા જવો દૂધ પીવે છે.
તઈ થઈ ગયો હોય
હજી મેં ને ખુશીએ ટોમેટી તરી હતી
ત્રણ જ છે.
ત્રણ જ છે, એક ક્યાંક વયું ગયું.
જેઠાલાલ.
તો તણે ક્યાં બેઠા જુએ હિંચકા ખાઈએ.
હા,
ઓલા ત્રણ બચ્ચા જો નાસ્તો કરે ને આ ત્રણ અહીંયા બેઠા બેઠા હિંચકા ખાઈએ એમ બોલાય.
આ ત્રણ અહીંયા બેઠા હે ને આ ત્રણ અહીંયા બેઠા હે. હા
આ મીંદડી ત્રણ બચ્ચા દૂધ પીવે, નાસ્તો કરે, આ નાસ્તો કરી હિંચકા ખાય.
હા.
તણે વાટ જોવે નિશાળે જવાની અને હમણાં વરસાદ આવી જાય.
દક્ષ તારે તૈયાર નથી થવાનું?
હવે ક્યાં થાય?
11 વાગી ગયા.
દસ તું તૈયાર થઈ જા.
આ બે તૈયાર થઈ ગયું છે.
અમે 9 વાડાના ક્યાં થઈ.
તમારે બેને રિક્ષા નથી આવવાની, ઘરે વૈયા જવાનું.
જલપાન વિદ્યા.
અરે અરે, વરસાદ આવે તો આજ તો હોઈ જાવ ઘરે. વરસાદ
વરસાદ ક્યાં આવ્યો?
એ તમે ડૂબી જાવ ને એટલો વરસાદ આવવાનો.
આ હારું આવે તો રજા તો મળે.
ભલે વાળો તણાઈ જાય, ભલે તણાઈ જાય, મેં અહીંયા અગાસી ઉપર આવતા રહી કહી દે.
ઠીક, હા, વાળો તડાઈ જવાનો.
પાણી આવશે મારા.
હે એ જલ્લુ, ભલે વાડો તણાઈ જાય, હું મેં અગાસી ઉપર આવતા રહી, ભલે વાડો તણાઈ જાય કે એટલો વરસાદ આવો છે, અમારે વાડો નથી જતો કહી દે.
હે હે જે
ભલે વાડો જાય દીધે કા
હા મારે
હે જાંબુડા ઉપર બેસો ને
જાંબુડ ઉપર ભાંગી જાય કે મેં અગાસી ઉપર આવતા રહી તમારી કે
લીમડા ઉપર ચડી ગયા.
અહીંયા
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
પાણી નો આડું આવે. હે જલુ,
બાપા રે, વાવાઝોડા એટલે લીમડો ઉડી નો કરે.
કાંઈ આડું ન આવે પાણી કે
હે જલુ, જલુ તું કેટલા ભણે?
હા,
પાંચ
પાંચમું. હે હે રિક્ષા આવી. હે જલુ,
હવે રિક્ષા આવી ગઈ.
આવી હો,
બાય બાય.
નથી આવી, નથી આવી ભાઈ, આને તો રિક્ષા વહી ગઈ સીધી સરકારી નિશાળમાં ગઈ, હજી નથી આવી.
પાણી આવી જાય. નથી આવ્યું હો, ના આવી.
દોડા દોડી કરો માં બે.
ના જલુ, વરસાદ આવી જાય તાર નિશાળ નથી આવું?
ના,
નહીં વાંધો નહીં. આ વરસાદ હમણાં તૂટી પડવાનો છે.
ખાલી છોટા.
આમાં જલું તણાઈ જાય, ભૂરી તણાઈ જાય ને એટલો વરસાદ આવવાનો.
મને તો આવડે તરતા.
ખોટું બોલવાની.
આવડે? આવડે?
પછી તમને બેને અમારે ગોતો આવી ને.
હું તો લીમડા ઉપર ચડી જાઉં ખાલી.
લીમડે પડી જાય. તું લીમડા ઉપર ચડી જાય.
અહીંથી દોડતી દોડતી તમારા મેળી ઉપર ચડી જાઉં.
બધા અહીંયા રસ્તામાં હોકરામ તણાઈ જાય તો ક્યાં જાય? તમારા જેવા એક બાપા ઉતાવળા થતા હતા, હોન્ડા લઈને પાણી પડ્યા તો હેઠા વયા ગયા હોકરામાં. પછી બધા કમેન્ટ લખે કે બાપા ભલે તણાઈ ગયા, એને બહુ મોડું થતું હતું. બાપા એને પાણી હમું હવા કરવા ગયા, પાણી હમી હવા કરાય, બાપા વયા ગયા હેઠા. જો કેવો વરસાદ અંધારો હે ને, કપડા લઈ લઉં.
હા.
તપરા હું છે એ જ બે ચડી.
પલળી જાય.
અત્યારે અમે જમવા બેસી ગયા છીએ. જમવામાં છે વઘારેલા ભાત, મરચાં, અથાણું, સંભારો, વેફર, સિંગ. હાલો તમે બધા પણ જમવા.
હાલો બધા બપોરા કરવા. વરસાદ આવે ને જમવાનું હોય મસ્ત. કાકુસી મજા આવે ને ખાવા?
હા.
વઘારેલા ભાત ગરમ ગરમ ને.
હેલો ફ્રેન્ડ, જો વરસાદ ચાલુ થઈ ગયો છે જોરદાર, જોઈ લે ને વાતાવરણ થઈ ગયો ફૂલ ડેન્જર, ખતરનાક, એક નંબર વાતાવરણ.
અત્યારે વાગ્યા છે 5:45 અને મમ્મી છે ને અહીંયા તૈયાર થાય છે. મમ્મી, રીલ ઉતારવાની કે ફોટો પાડવા?
હા. રીલ ઉતારવી છે હવે. તાર પપ્પા ચાલુ વરસાદે અત્યારે મને લઈ જાહે લગભગ નાવા.
વરસાદમાં નાવા જઈએ.
તો મેં કીધું હું તૈયાર થઈ જાઉં.
તારે આવું કોઈ માણા નહીં જોયું હોય કે તૈયાર થઈને વરસાદમાં નાવા જેવું કોઈ માણા નહીં જોયું.
હે,
જોઈ લ્યો, પેલું વેલું માણા ફર્સ્ટ ક્લાસ તૈયાર થાય અને વરસાદમાં નાવા જાય,
હા,
પછી નાવાની રીલ ઉતારશે.
પછી નાવાની રીલ નહીં ઉતારવું, એમને ટ્રાય કરું ઉતરે તો.
વરસાદ નથી આવતો.
વરસાદ આવે?
આવા માણા નહીં જો. આપણે બેઠા બેઠા જો મમરા ખાય વઘારેલા,
હા, પપ્પા અહીંયા મમરા ખાય છે.
બાકી ખાય ખાય નહીં.
તાર પપ્પા મમરા ખાઈએ.
હા, થઈ ગયા તૈયાર?
તૈયાર હજી થોડી બાકી હો ને લાગે, તૈયાર થઈ ગઈ, થોડી બાકી હો હજી.
થઈ તો ગઈ, હવે કેટલીક થઈ?
હજી થોડીક તૈયાર થાઈશ. હું બાકી હે ખુશી, તને ખબર હશે.
હમ.
લાલુ કરવાનું,
તૈયાર થઈ ગઈ? જતા પપ્પા વળતી ગયા.
લાલુ કરવાનું.
કરવાનું,
લિપસ્ટિક.
લિપસ્ટિક કરવાની કરીશ તો કરીશ, વરસાદથી ધોવાઈ જાય. ટ્રાય કરવું જોઈએ.
પણ વરસાદ તો બંધ છે.
હે,
વરસાદ તો બંધ છે.
ઈ આવે વરસાદ હવે.
વરસાદ બંધ છે તોય હું તાર પપ્પા હાલ્યા જાહી જોઈ મેળી ઉપર. રીલ બનશે તો બનાવી લેહી.
હમ.
ટ્રાય કરી કેવી બને હે. અને આ લીલી સાડી સાથે આ વ્હાઈટ બ્લાઉઝ કેવું લાગે હે કમેન્ટ કરજો તો. સારું લાગે હે વ્હાઈટ કે પછી આની સાથે લીલું સારું લાગશે?
લીલું લીલું પછી થઈ જાય હાવ.
લીલું લીલું થઈ જાય નહીં સારું લાગે? આ બ્લાઉઝમાં એ છે રીલ લીલા બ્લાઉઝમાં કા ખુશી. આ કેદુનું સીવડાવેલું હતું પણ પહેર્યું નહોતું. મેં આજે આપણે ટ્રાય કરી કેવું
ટ્રાય કરી
હા,
લાગે હે વ્હાઈટ. નહીં ખુશી, અસર લાગે હે?
અસર લાગે. હમ.
તો ઠીક, હવે જોઈએ કેવું લાગે હે. સારું લાગશે તો આપણે થોડાક દિવસમાં પાછું પહેરશી. જો રીલ બનશે તો મેકશું,
નક્કર રાખી દઈએ.
હા,
નકર નહીં બને તો ખાલી કમેન્ટ કરી દેજો વ્હાઈટ બ્લાઉઝ કેવું લાગે છે, સારું લાગે છે.
તો ખાલી ફોટા. હા,
વરાદી થયા તો સીવડાવીને રાખ્યું કા ખુશી, પહેર્યું નથી.
<laughs>
વરસ દી થઈ ગયું સીવડાવ્યું નહીં ખુશી?
પહેર્યું નથી કઈ દી.
ના, નથી પહેર્યું. પહેરતી ને આજે અડપ થઈ ગઈ. આખો દી વરસાદ આવે, નવરા બેઠા કાંઈક ટ્રાય કરી કપડાની
કરી
હમ.
નહીં ખુશી, એવું હોય
હા. હમ.
એટલે જો કેવું લાગે હે.
હવે છે ને મારા મમ્મી તૈયાર થઈ ગયા છે. હવે રીલ બનાવવાની.
હા, હવે હું તાર પપ્પા હમણાં રીલ બનાવવા જાય હો. હારી આવશે ને તો જ મેઘજી ઉતારશે જ ખરા.
હાયો મમ્મી.
હા, હાલો જાતા આવ્યું હો.
લાવો હવે સ્ટીક.
તાર નાસ્તો કરવાનો હે?
ના.
નથી કરવો?
અત્યારે મમ્મીએ જો રીલ બનાવી લીધી છે મમ્મી અને પપ્પાએ, અને મમ્મીએ છે ને કપડાં બદલાવી નાખ્યા છે.
હવે જાય ચા બનાવવા.
હવે મમ્મી ચા બનાવવા જાય છે. ગમી થઈ ગઈ.
ગરમી તો થાય ને. તાર પપ્પાને જો મકોડો કાઢી ગયા તો.
બરાબર.
દક્ષ.
દક્ષ જો સ્કૂલેથી આવી ગયો છે.
હા.
હવે એને જમી લીધું આવી. હે દક્ષ, તે ખાલી કોરો નાસ્તો જ ખાધો હવે પાછો. હે?
હે, તને કઈ શું કરે?
હે, કેટલો એક કચરો કાઢ્યો હે શેર ને બધું. લો, તાર પપ્પા હાટુ ચા બનાવી આવું. વરસાદ આજે આખો દી રહ્યો.
હા, છાટા છાટા.
નહીં ખુશી? સાટા સાટા.
અને બપોરે ફાસા.
બપોરે ફાસ આવ્યો ને ધીમો ને.
હા.
તારે હવે પાવડર લગાડી દઈએ પગમાં. હું ચા બનાવતી આવું હો.
હા.
હેલો ફ્રેન્ડ, જોઈ લ્યો દક્ષ અહીંયા ખરી કરે ટેબલ પર બેઠો બેઠો અને બાકી આપણો બ્લોગ ચાલુ છે. ખુશી અહીંયા ઉતી છે, એટલે થોડોક મારે બ્લોગ ઉતારવો પડે એમ. એટલે થોડો હાલો બને. અમે આજે શું છે, થોડોક વરસાદ વરસાદ આવ્યો હાઈ ક્લાસ, તો વાતાવરણ હાઈ ક્લાસ થઈ ગયું છે. તો આજ તો પુડલાનો પ્રોગ્રામ છે. જોઈ ચાલો બનાવ્યા કે નથી બનાવ્યા. ચાલો બની તો ગયા. અહીંયા જો અમારા મમ્મી પપ્પાના ને એના મોટા, અમારી બેનના ને એના હે. એટલે પેલા શું હોય કે કોઈ પણ અમે પેલી ફેરે વસ્તુ કાંઈ પણ બનાવીને પુડલા હે કોઈ પણ, તો અમે મારા મમ્મી પપ્પાને એને ધરી દઈએ, જેથી કરીને આપણે મા બાપને પહેલાં ધરવું એ આપણે ફરજ છે. તો જોઈએ હવે રોટી શું કરે. ચડ્ડી શું કરે?
આનો વાંધો હે ને છાપડાનો.
કા શું થયું?
આ તૂટી ન ગયું?
ક્યાં?
ખૂણામાં.
હા, એ હવારે પડી ગયું ને.
હા.
એ તો હવે ટેકા ભરાવવા પડશે, બીજું તો શું થાય ને. એક તો ભરાયો ને હવારે.
હવા એ ભરાય ને હવામાં આવત નીચું, ગાડી ભાંગી જાય.
ગાડી લઈ લીધી, બીજી ગાડી ક્યાં?
આ બે આવી ગઈ.
હાલો ટાટી શું કરે ટાટી? થઈ ગયા
જો તમારે બધા હાટું પુડલા બનાવું છું. આ તમે ચાખી ગયો?
તો દેખાયડા પુડલા તો જો ધરાઈ દીધા આપણે મમ્મી પપ્પાને, બાને ને ધરી દીધા પુડલાની.
દેખાડ્યા? હા, ધર દીધા.
મેં કીધું હાલો હવે શું બની ગયા કે નહીં, તો પછી ખાવાનો પ્રોગ્રામ ચાલુ થાય.
આ ગરમ ગરમ ખુશીને દઈ આવો જાઓ ટાઢોળા ને બધાને. આ તમારા ફેવરિટ છે પુડલા,
હા, પુડલા તો આપણો ફેવરેટ છે. લાવો તો ફૂલ ચાખી તો ખરી પેલા કેવક છે.
લેતા જાઓ બે. આ ચાખી લ્યો. તમારો વરસાદ આવે એટલે પુડલા જોઈ, પુડલા અને ચા.
પુડલાને ચા આવે ને.
મીઠે બરાબર હે?
એકલા ચણાના લોટના ને પુડલા બહુ મસ્ત, આપણો ફેવરેટ છે.
એકલાસ. હા, એવી છે.
જઈ લે બને નાખામાં બીજો જ લઈને દક્ષ બે ખાતા થાય.
હા, બા હોય તો બાય બનાવે, બાય મસ્ત બનાવતા પુડલા.
હા હો.
હાલો લઈ જાઓ. હા, મને આવડતા નહીં હવે, બાઈએ શીખડાવી દીધા મસ્ત બનાવતા.
હજી એક નાખ દે.
વરસાદ હોય ટાઢોળું એટલે પુડલા અને ચા.
હા, પુડલા અને ચા.
હાલો તમે બધાય ખાવા.
બોલો તમે બધા પણ.
ભજીયા ઓછા ભાવે નહીં?
ભજીયા ઓછા હોય પણ થાય તો ખરી, ભજીયા બને ખરી.
મેથીના ભાવે ને ડુંગળીના ભાવે છે?
ના, ડુંગળી ના બને.
મેથીના ભાવે, પછી અળવીના પાતરા ભાવે.
મેથીના, મરચાવાળા હે, મરચાવાળા હે,
હા, મરચા ભરેલા
અડીના હે, પછી
અળવીના ભાવે.
નાખી દે હાલામાં દેવ.
ખુશીને ગરમ ગરમ દેતા હો, બનાવી રાખું.
હાલ તો બનાવ.
હા, મસ્ત ટાઢોળાના.
ખુશીને દક્ષને દેતા આવીએ, બે જણા ખાતા થાય. અરે ખુશી, દક્ષ, ચાલો પુડલા હલો ટેસ્ટ કરો. પેલી ફેરે બનાવ્યા વરસાદના ચોમાસાના, પેલી ફેરે બે બેન ભાઈલો ટેસ્ટિંગ કરો. હાલે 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 હાલે. અમારે જો હરખી રહેતી જ નથી તોય ચાલુ ને ચાલુ છે. તો હલાવવાની ના પડી ડોક્ટરે, તો હલાય હલાય કરે. અને જો ઓલો હું હરી કરેલા તું
શું બનાવે?
શું બનાવે?
ગોળગપ્પા.
હે, આ પુડલા તો જા કાલ કેવાક થયા હે કે તો ખરી. ઓય
પાણીપુરી ગોળ ન હોય શું?
ને વિડીયો ચાલુ છે, એનો અવાજ આવતો છે. આખો દી બ્લોગ જોયા રાખે, મજા મજા. કેવા તે ગરમા ગરમ?
હા.
સારું લ્યો, હારું હાલો, એ પતાવો પછી તેમાં તમારા મમ્મીને કહું બી ચાલુ રાખે બનાવવાનું. હજી ચા બનાવવાનો હે.
હા.
ચા પીવો ને? ઓ ભલે, હા.
અત્યારે અમે જમી લીધું છે અને અત્યારે અમે બધા છે ને ટીવી જોઈ છીએ અને આજનો વ્લોગ અહીં જ એન્ડ કરી. જો તમને આજનો વ્લોગ ગમે તો અમારી પીઆર ફેમિલીને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય ગાઈસ. દક્ષ, બાય તો કર. હું બાય બાય ગાઈસ.